વાન વધારે.
મને વિજય પતરી તે બટાકા.
હાલો, આને થોડું કડક કરી દો તમે.
બાકી મરચા કોરા ને.
કોરા થઈ નાખીએ કે સાહેબ બીજી.
બધા બાજુને હમારે કે બધા લઈ જાવ.
કોનો ફોન હતો? ઉપાડ્યો નહીં? તો ઉપાડ્યા રોકો નતો? તાર ભાનુ કાકાનો નતો ને?
કામ કરતા તે ન રખાય, 10 દિન ઊંચામાં. ઉપલા ખિસ્સામાં કોઈ ફોન જ ન રખાય.
મારે ટેવ જ નહીં. એ ક્યારેક જ હોય તો ભલે, ને મારે ઉપલા ખિસ્સામાં ફોન જ નહીં.
કારણ કે આપણે વધારે નીચું નમીને જ કામ કરવાનું હોય. આ પાવડો લેવા ગયા હતા ધડે.
મેં કીધું, એ વોટ્સઅપમાં હાય કરીને નાખ્યું હતું, એ નંબર તને દઉં છું.
કોનો હતો ઈ?
મને કે આમાં કઈ વેરવી ગયો. અરે, ઓરે, હતો, મેં તો હતા કીધું.
એટલે મેં કીધું
તો ઉપાડ્યો નહીં જ પણ.
આપણા કાનો પડ્યો?
એવું જ નતું.
ભજીયા બોલા.
એ કે આપણા ગામમાં કે હોલમાંથી બે છોડ્યું કોણ? મેં કીધું, નહીં, બે
તો હા. હક પણ બાર હોય છે.
હા.
ભજીયા બનાવ્યા પછી વાત કરી.
હા, એમ એટલે એને એમ ન થાય.
એને એમ થાય કે આ કાનો
ના, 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 એ હાચું.
ભજીયા છે પછી.
હવે ઝાપડી બનાવતા હોય એક એકને માન આપવાનું.
ચડી જાય ને.
આ મારો મૂકો તારી વાત નો જોવે ભલા માણસ.
એટલે મેં કીધું આટલી બધી મગજમારી નહીં, મેં કીધું આમાં અરે કે કયો હતા ને.
હું કઈ હોય ને આવી મગજમારી હોય, આવડું કોઈ કોઈ આવું હોય.
એટલે બીજું કઈ હું બોલતા હોય ને, લાઈવ છે મારા મોબાઈલ.
એટલે આવું રાંધવાનું તો આપણે કાંઈ આ હોય જ મુકાય ને, એટલે તારે એવું નહીં માનવાનું. શું?
આમ મેં કીધું રડી જાય.
ના, રડી ન જાય.
મારે કીધું પાણી ચાલુ છે.
હાજે ભલા ભલા કેટલા ફોન કર્યા.
ઠેબા બાંધતો જતો હતો ને બધું મેં કીધું તડા માર.
બની ગયા દિનેશભાઈ? પાકી ગયા?
હા, પાકી ગયા. Ready, ready.
Like કરજો મિત્રો.
હાલો, રેડી.
તળિયે જ નાખજો એટલે હો, હું.
બે મીઠું.
ગરમ હેઠે વ્યાઈ જાઓ.
હા, હેઠે.
જરા કોમ કરી નાખજો.
આ ગરમ જ છે.
એમ?
આમ થાય થાળીને જ ખાવાનો.
પીડા વગર કે ગરમ ગરમ નહીં.
દાદા ભલે
દાદા બેઠા હોય તો હા, હા.
અને વળી ખોલીએ હિંચકો બાંધવો હોય તો મજા આવી જાય.
દાદા કે ભલે છોકરાને હિંચકાવતા હોય છે.
હિંચકાવતા હોય. આ તો જો વિજય મારા દીકરા મહેમાન હતા, કમી ન આવવા દેતા.
લાવો, મૂકતો જાઓ.
બાકી આ દિનેશભાઈ આમ કારીગર છે.
હે?
ગેસ હાવ ધીમો ધીમો.
એક હેતો હેતો.
હા, એટલે ભજીયા તમારે આમ જુઓ.
એટલે જ મતલબ હારા થાય.
હા.
આવો તાપ હોય ને.
ઉતાવળમાં પછી
તમને અત્યારે આ અમારા કારીગર છે, આ 36 જણા જોવે છે અત્યારે. ભજીયા બનાવવા હોય તો કોલ કરજો.
હા, એ
મુંબઈ વાળા ભાઈ ને કે અમારે છીટીવાળા રામજી મંદિર ના પૂજારી હોત બનાવે છો.
હા.
એથી ભજન ગાયું કે મજા આવી કે કયો ગાય.
હે.
મુંબઈ વાળા ભાઈ હતા, પટેલ હતા સાહેબ, પટેલ સાહેબ. તો સાહેબ કયો માં કે મને કે એક અમારે આ કારીગર છે શાકના સ્પેશિયલ.
બસ લાવ બીજા આમાં થોડીક દે.
એ હવે કરવી નહીં કે
આમાં લાગ.
મૂકી એમાં.
અને આ અમારા જૂના કારીગર છે, એ ઓલરાઉન્ડર કારીગર છે. ભજીયા તમે જુઓ, આમ એક નંબર ભજીયા બને. હા, લે લે. આ વાડીમાં પ્રોગ્રામ છે એટલે આમ જોવો તમે.
હવે ફૂલ આવી છે.
એવું છે.
હા, હાલો, અત્યારે તમને છે ને 93 જણા જોવે છે દિનેશભાઈ, 93 જણા જોવે છે.
એમ. વાહ.
લાવું થાય છે.
ઊભું ઊભું કરતો નહીં.
હા, એટલે આ અમારે ઠાકરના પૂજારી છે.
એને કે
હા, ઈ કારીગર છે, લ્યો એનો.
એટલે બસ.
આમ જો, આમ સોલિડ આમ થાય છે, ઘટે નહીં.
હા, એમાં અંગૂઠો આવી ન જાય એ ધ્યાન
પેંડા છે.
પછી
રાખ.
હા, નકર ઈ કપાઈ જાય.
હે.
હા, મેં તો ખાધો છે. એ ખાઈ લીધા, ખાઈ લીધા પછી હાંકવાના નિરાંતે પછી.
હાકી નાખું કે ના પડે?
હે, ખાઈ લીધા પછી હકાય.
એક એક દે.
હા, હાંકી નાખવાનું પછી.
એક એક દઈ દો એટલે એમ જ.
હા,
એટલે શેમાક રાખો, ઈ એમ નો હરખો આવે,
એમ ન વાગે.
આ ડીશ લઈ લો, ઓલી લઈ લો.
ડીશમાં રાખો.
ડીશમાં રાખો.
ખાવી તો
એ તો જો નમી જશે ને તો બધું ઓલું થઈ જશે.
વાહ, વિખાઈ જાય છે, પૂઠું વિખાઈ જાય.
હવે તમારે ફુલવડી કાઢવાના છે.
હા હા હા.
મહેંદીને આ
હે.
ઓવે ઢેરે ભરજો.
કેટલા લીધો ફાયદે એમ જબલું બધું મને કેટલો
કાલ 10 કિલો પાછા.
હા. હે. હાલો, હવે ફૂલવડી.
હાલે લા.
આમાં પચરી નાખી મૂકી દો થોડા.
એટલે કાંઈ
મૂકી દે, ડબ્બામાં મૂકી દે.
હા, લે.
બે હાથે કરો ને.
મેં તો મારે અત્યારે છે.
ભગાઈ ગયું હો. થોડી બહુ થાય.
લાવ.
પાણીમાં ના
અરે પાણીમાં જ છે, જો તમે. કડક કરી દીધી મસ્તી.
વાહ ભજીયાના કારીગરો વાહ.
એવો છે કઈ ઘટે?
કાંઈ ન ઘટે હો.
તો પછી
અને શેમાં?
તકડી પાડો.
વલભ ક્યાં ગયા વલભ? કેમ થાય છે બચ્ચા વલભ?
કાંઈ ન ઘટે હો પણ.
લાય સારું છે, સારા થાય છે.
સૂકું પડે, અડી જાય.
હમ.
ડબલિયા થઈ ગયા થઈ ગયા.
બનાવતો છે, હરિયો બનાવતો છે, લીના લીના બનાવાય.
ઉપરા ઉપર મેકો ને.
ઉપર ઉપર ગયા એટલે પછી ડબલિયા થઈ ગયા. નાખું તેલ થોડું.
ના, એ ભાત લેવો.
નાખી દો ને.
આગળ રીતે નાખી દો તેમાં.
ધીમો કરી નાખો હવે પછી બે તો વાર નાખીએ છે થોડું થોડું પછી દળમાં હોય કે કાઢે.
આ એટલે આ ઉતારી લઈ પછી બંધ કરી દે.
હા, પછી જણ બે પછી ચાલુ.
હા.
કડક કરતા
કારણ કે
પાણી પાવો હમણાં એટલે કડક થઈ જાય.
તે દીધી એમ ને.
મેં રાત્રે કરી.
તો અત્યારે આ મોબાઈલમાં આપણે જેવી એમાં બધા ઊભા જ ઓલા લાઈવ કરીને બેઠા હતા, એનો ફાયદો શું થાય? સબસ્ક્રાઈબર વધે ઈ જ.
મૂકવા જાવ.
ક્યાં 33 હતા ને તો 116 સીધો ઠોકરો માર્યો.
આવો આવો આટો મારો આવો.
પાક ભરવા ગયા. લાય તો ભાઈ.
એક મિનિટ ઉભો ભગવાન જવા દે, જ્યાં આવડા થોડાક નીકળી જાય. બીજા ઈવડા થોડાક નાખો તો નાખી દે.
મારા બધાય નાખ, આ નાખ દો.
હા, થોડાક આ ગરમ આવે એટલે બધા પછી ફરસાણ વાળા ઘરે નીચે હોય ઉપર આવે એટલે એ ગરમ હોય.
જીતી
એ પાછી એનો વિષય નહીં ને એટલે એમ.
એ હાસુ તારું ના હાસુ.
હાસુ જ ને? એટલે એ પાછી એનો વિષય નહીં ને એટલે.
અરે વિષય આપણે એનો દઈ દેવી, દઈ દીધો ને વિષય.
એમ ને.
હા એમ.
હવે થોડો અનુભવ થઈ જાય.
હવે આપણે ગેસ કરી નાખવાનો.
હળવો કરી નાખો.
હાવ સોલોમાં.
આવડા નાખો પતરી, એ હળવો હળવો પાક.
હે?
પતરી એ નાખો એટલે એમાં વાંધો નહીં.
હા, ઈ કર. લઈશું.
એ આવશે. મોડા નહીં હળવા હળવા.
મરચાના ને
તમારા પાસે હે?
હા, મારે કામ કરવાનું. અલા મરચાં,
હા, બોલો બોલો.
આને તમાકી બમાકી ખવડાવે ઈ હે?
બીડી પીવી છે? હા, બીડી.
ભેગું હતું.
બસ પૈસા.
અમારે તો આ ઓલો મરસા ખાવું કેમ જીવી?
લા લા દીના, તું બીડી પી લે લાકડું.
બાપુ.
હલાવવા જ પડે દીના મરચાં.
એટલે પાકે હા. હા, સડે હા. આ ઊંડો ભાગ રહ્યો ને એ બધો.
જોયું ને, હલાવો પડે.
હા, ત્યાં ત્યાં માહુ આવી ગયો લાકડું લઈને. લાકડા ઘડી કોળ લીધો.
લાય કે
લાઈટ ચાલુ છે ને બહુ.
આપણે ક્યાં વાત કરી?
કેટલા 152, 55. 55. પાદરો જો 105 ક્યાં?
ભજીયાનો સ્વાદ આવે એનું કારણ શું ખબર છે? મરચાઈનો ભાવ છે આમાં જો. એક પતરી નાખે છે, એક નાખે છે, એક હલાવે.
આ ઠેલી.
તો તગારામાં ભરી ને.
હા, લ્યો હવે.
પેલું બાગ પીળું યાદ છે?
હવે સડવા.
જાય પતરું ભેગું થઈ ગયું.
ના, પાપડી ડ્રાઈવર જાય ત્યારે આમાં એમ. જે વસ્તુમાં ભાવ હોય ને એની મીઠાઈ આવે આવે ને આવે. સત્યનારાયણ ભગવાનનો શેરો બને એમાં શું એનો ભાવ જ હોય એનો.
મીઠો જ થાય. સત્યનારાયણ ભગવાનની પ્રસાદી ખાવ એવો ઘરે મીઠો થાય નહીં.
બનાવો.
પણ હું આપણે માતાજી માનું કર્યું, દોસ્તામાં હું કર્યું એ બધું કર્યું ને, રામનું કર્યું. પહેલા હું મંદિરમાં જઈને ભેગો લાગુ, મેં કીધું ભગવાન કીધું પ્રસાદી બનાવવા જાઉં છું.
રેડી જ થાય આમ તરીકે રેડી. હા.
આપણે ખીચડી બને કેવી બને?
ખીચડી થાય ને ડબ્બો તેલ.
અને
મારી સાહેબી હોય તો સવાતી નથી.
દીના લોકો
ઉતરી જાય.
હા. 10 કિલો ખીચડી વરી, એમાં 6 કે 7 કિલો તેલ નાખી દીધું. એમાં મારી ઠરી તો રેઢું તેલ બારી.
ભૂખ ભૂખ નથી લાગી ને? ને કાબા ચાખવા આવી આવો.
થોડીક સગવડ તો ભરાઈ ગઈ.
હા, ઉતારતા કે આંટો મારતા હતા.
રામ.
જાંબુડાના છાંયે હતા.
ઓલા નું કીધું મારે આવતા રહ્યા.
ના ના, એટલે બાટલો સડો એક રિપોર્ટ આજે કરવાનો હતો.
ક્યાં પછી?
હું હોવ ને મારે ડેન્ગ્યુ ની અસર થઈ ગઈ એને. ગરમી થાય છે, હવે બંધ કરી દો.
આવો આવો, ભજીયા ભજીયા ખાઓ, પછી કહેતા ને આમ બિયા જાવ મતલબ બાકી રાખો. હા યાર.